રૂડા, ધોરણ દસની અંદર ત્રિકોણમિતિનો પરિચય થોડુંક મનમાં મૂંઝવતું ચેપ્ટર છે કે મનમાં થોડીક મૂંઝવણ હોય કે આ ચેપ્ટરની અંદર શું હશે, કેવું હશે, કેમ કે ક્યારેય તમે આ ચેપ્ટર વિશે કોઈ જાતનું જ્ઞાન નથી. છોકરાઓ, આ ચેપ્ટરની અંદર સાબિતીના દાખલા બહુ સહેલા છે. કેવા દાખલા છે જો કે ભાઈ સ્વાધ્યાય આઠ પોઈન્ટ ત્રણ, આઠ પોઈન્ટ ત્રણની અંદર દસ દાખલા છે છેલ્લા, બરાબર ને? ચોથા દાખલો છે એના છેલ્લા દસ દાખલા છે, દસે દસ દાખલા સાબિતીના છે. એક પછી એક બધા દાખલા જોશું, જોઈ લો, બહુ સહેલા છે, બરાબર છે? એની અંદર પેલો દાખલો cosec theta minus cot theta આખાનો વર્ગ. સૌ પ્રથમ તો તમારે આજી છ વિધેય છે, ક્યાં ક્યાં? Sin theta, cos theta, cosec theta, sec theta, tan theta અને cot theta. આના વ્યસ્ત વાળા સૂત્ર તમને યાદ હોવા જોઈએ. જો sin theta નું વ્યસ્ત cosec theta, cos theta નું વ્યસ્ત sec theta, tan theta નું cot theta. તો આ ત્રણ વ્યસ્ત વાળા, હવે વ્યસ્ત હોય, બરાબર છે, તો એનું વ્યસ્ત તો કે જે હોય ઈ થાય, બરાબર? સમજો છો ને શું કહેવાનો મીનિંગ હતો? cosec theta નું પાછું sin theta, sec theta નું cos theta અને cot theta નું tan theta. અને આપણે ત્રિકોણમિતીય ગુણોત્તરની અંદર ઈ પણ જોઈ ગયા હતા કે tan theta બરાબર sin theta ના છેદમાં cos theta, cot theta બરાબર શું હતું? cos theta ના છેદમાં sin theta. આ જેટલા સૂત્રો બોલ્યો ને આ બધા સૂત્રોથી સાબિતી દાખલા થશે. બીજા નંબરમાં તમને ત્રણ નિત્ય સમ આવડવા જોઈએ, બરાબર છે? એની અંદર જોવું જોઈએ, પેલો દાખલો cosec theta minus cot theta આખા કૌંસનો વર્ગ. તો ડાબા લખી નાખીએ, ડાબા બરાબર જબા સોલ્વ કરવાનો પ્રયત્ન કરવાનો. હાલો, cosec theta minus cot theta આખાનો વર્ગ બરાબર. હાલો, મેં શું કીધું તું યાદ કરો, cosec theta નું વ્યસ્ત શું હતું? sin theta હતું ને? હાલો, એકના છેદમાં sin theta minus cot theta નું tan theta નહીં લેશું, કેમ કે cos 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 sin માં ફેરવવાનું છે, માટે ત્યાં પણ શું લેશું? cos theta ના છેદમાં sin theta આખાનો વર્ગ. જો સમછેદી સમાન છેદ છે તો છેદ લઈ લો સમાન, તો કે એક માઇનસ cos theta છેદમાં sin theta આખા કૌંસનો વર્ગ. સેપરેટ આપી દો વર્ગ, તો કે એક માઇનસ cos theta આખા કૌંસનો વર્ગ છેદમાં sin વર્ગ થીટા, sin વર્ગ થીટા, બરાબર છે? હવે એક માઇનસ cos theta આખાનો વર્ગ તો શું થશે? તો કે ડબલ વખત પણ તમે લખી શકો, એક minus cos theta into one minus cos theta લખી શકો ને? જો આવી રીતના બરાબર one minus cos theta into one minus cos theta, છેદમાં sin વર્ગ થીટા. તો sin વર્ગ થીટા નું સૂત્ર શું હતું? યાદ કરો, sin વર્ગ થીટા વત્તા cos વર્ગ થીટા બરાબર એક. જો એ તમને લખી બતાવું છું, sin વર્ગ થીટા વત્તા cos વર્ગ થીટા બરાબર એક. તો જ્યારે cos વર્ગ થીટા બરાબરની સામે જઈએ કેવા થશે? માઈનસ. માટે અહીંયા છોકરાઓ આવું થાય કે ના થાય? sin વર્ગ થીટા બરાબર એક માઈનસ cos વર્ગ થીટા. તો આપણે sin વર્ગ થીટાની જગ્યાએ શું લખીશું? એક માઈનસ cos વર્ગ થીટા, એક માઈનસ cos વર્ગ થીટા. સાહેબ હવે શું કરવાનું? છોકરાઓ આપણે નવમા ધોરણની અંદર નિત્યસમ ભણી ગયા હતા, x વર્ગ માઈનસ y વર્ગ. તો ઈ નિત્યસમ આ આ પ્રકારનું હતું કે નહીં? X વર્ગ માઈનસ y વર્ગ, તો કે x minus y અને x વત્તા y. પણ સાહેબ અહીંયા ક્યાં એક નો વર્ગ છે? બેટા એક નો વર્ગ એક થાય. રેડી? હાલો, એક minus cos theta into એક માઈનસ cos theta છેદમાં એક વખત શું આવશે? એક માઈનસ cos theta અને એક વખત શું આવશે? એક વત્તા cos theta. તો એક માઈનસ cos theta into એક વત્તા cos theta. હવે સમાન સમાન કેન્સલ, ગુણાકારમાં છે, સમાન સમાન કેન્સલ, બચ્યું શું? એક માઈનસ cos theta છેદમાં એક વત્તા cos theta. સાહેબ જવાબ આવી ગયો કે ના આવી ગયો? કહી દેવાનું બરાબર જવાબ. આમ ડાબા બરાબર જવાબ. વિદ્યાર્થી મિત્રો દસે દસ દાખલા આવી રીતના શીખવાડીશ, બરાબર ને? પણ સિરીઝ જોવી પડશે. ઓકે, ચલો, thank you.